તો હેલો ફ્રેન્ડ્સ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે આ પ્લેન્જરની અંદર આ મશીનમાં અહીંયા દોરી બાંધેલ છે. આ જે લીવર પ્લેન્જરનો લીવરની હરી આવે ત્યાં, એ શું કામ બાંધવામાં આવી કે આ મશીનને આપણે જે અહીંયા લીવર આવે અહીંથી આપણે ધીમું કરી નાખીએ હાવ, તો એ આ હરી છે ને એ આ આથી ધીમી નથી થતી, એની જાતે પાછી ખેંચાઈ જાય છે. જ્યાં તમે જોઈ શકો આમાં મૂકી દે ને એટલે પાછી ખેંચાઈ જાય છે. એનું શું કારણ હોઈ શકે એ આપણે આ વિડીયામાં જોવાનું છે. આ આ દોરી છે એ છોડી નાખું, પછી આપણે આગળ વાત કરીએ કે એનું શું કારણ હોય. આ આ છે ને એક જાતનું સેટિંગ છે, આપણે રેસનું સેટિંગ, આપણે મશીન ભગાડવું ઘટાડવું એનું સેટિંગ આમાં આવે. તો આ સેટિંગ કઈ રીતે કરવું? જે મેન હરિયો છે ને એ આ સેટિંગનો છે. જે આ હરિયો તમને જોવા જડે ને આ ઓળો, એ સેટિંગનો હરિયો છે. જે આપણે અહીંથી આપણે લીવર વધારવું ઘટાડવું એ આપણે અહીંથી કરી શકીએ. આ જે બોલ્ટ તમને દેખાય ત્યાંથી. પણ એનાથી જો વધઘટ ના થતું હોય, એની જાતે એ આ જે હરિયો છે એ વધઘટ વધઘટ થઈ જતો હોય, તો એનું મેન સેટિંગ આપણે આ હરિયો છે. અહીં દોરી બાંધવાનું કારણ હતું કે અહીંથી તમે ધીમું કરી નાખો ને તો એ અહીંથી ધીમું થતું નહોતું, અથવા તો બીજો ફોલ્ટ બીજા મશીનની અંદર ઘણામાં હોઈ શકે, જો એ સેટિંગ ના હોય આ હરિયાનું, હું તમને બતાવું એનું તો કઈ રીતે હોઈ શકે કે તમે આ જે લીવરની જે પિન છે હરી, એને આમ ખેંચી અને મશીન ચાલુ કરો તોય ના થાય. શું કામ? કારણ કે આ જે સાલ છે ને હરી છે ને પૂરી ખેંચાતી ના હોય, એનું કારણ આ હરિયો હોય શકે. આ જે સેટિંગ છે ને એ તો એ કઈ રીતે કરવું એનો પૂરેપૂરી આખી માહિતી છે એ તમારા સુધી મૂકવાની હું ટ્રાય કરું. જો તમને વિડીયો ગમે, સારો લાગે તો લાઇક કરજો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બીજા ખેડૂતો સુધી મોકલજો તો બીજાને ઉપયોગી આવે. તો એના માટે સૌથી પહેલાં આપણે જે અહીંયા જે પિન આપેલી છે એ પિન કાઢી નાખવાની છે આ હરિયાની. હું પાછળથી પિન કાઢી નાખું. આખો વિડીયો પૂરો વ્યવસ્થિત જોજો. જો આ પિન આવે આવી, આમાં હાટી કંઈ નાખેલો હોય ઘણા, એટલે ના હોય તો જૂનું હોય તો જો આ પિન કાઢી નાખી. પછી આપણે આને વધઘટ કરવો પડે, તો એ કઈ રીતે કરવો? સૌથી પહેલાં આપણે આને આ આ જે લીવરની જે બોલ્ટ છે એને પૂરેપૂરો દબાવી દેવાનો છે, એટલે ફૂલ ટાઈટ કરી દેવાનો, એટલે કે મશીનને ફૂલ વધારી દેવાનું છે. જ્યાં હવે વિડીયોમાં તમે જોજો નિરાંતે શાંતિથી, એટલે પૂરેપૂરું સમજાઈ જાય. અને મશીનને જે વધઘટ કરવાનો ફોલ્ટ છે, જે ધીમું ના થતું હોય અથવા તો મશીન ઉપાડવા ટાણે જે ઉપરની હરી છે, આ મેં તમને કીધું એ કાઢીને આપણે મશીનને ચાલુ કરવું પડતું હોય, તો એના માટે જો આ અત્યારે પૂરેપૂરું દબાયેલું છે, આ બોલને લીવરનો ની પિન છે એને પૂરેપૂરી આપણે દબાવી દેવાની છે. નિરાતે વિડીયો આખો જોજો એટલે હું તમને સેટિંગ સમજાવી દઉં અને હરિયો છે એ કઈ કેવી રીતે કેવડો હોવો જોઈએ, આનો માપ નાના મોટો આવે છે તો આપણા મશીનની અંદર કયો ઉપયોગી થઈ શકે એ હું તમને સમજાવું છું. આ મેં પૂરેપૂરું અત્યારે દબાવી દીધું, તમે જોઈ શકો છો. જ્યાં આપણે આમ દબાવીએ ને તો એ પાછું રિટર્ન થઈ જાય છે, સ્પ્રિંગ છે એ ખેંચી લે છે. તો આ રીતે આને આપણે આ પોઝિશનની અંદર લઈ આવવાનું, ફૂલ આ બોલ છે એને ટાઈટ કરી દેવાનો આ બાજુની સાઈડ. પછી આ આજે આપણી જે હરી છે પ્લેન્જરની, એને આપણે પૂરેપૂરી ખેંચી લેવાની છે. આ સાઈડ આવી જવી જોઈએ, આગળની સાઈડ, બરોબર. આને ધીમું નથી કરી દેવાનું, આને આપણે બંધ નથી કરવાની, આને આપણે પૂરેપૂરી ખોલી નાખવાની આ રીતે, બરોબર. હાવ કમ્પ્લેટ પૂરેપૂરી ખુલ્લી હોવી જોઈએ. પછી જે આપણે આ આ જે હરિયો છે, આ હરિયો આ હરિયો છે ને એને આપણે આ વોલે વોલ મેળવવાનો છે. આ વોલ અને આ વોલ, આ બે મેચ થઈ જવા જોઈએ કમ્પ્લેટ. જે આ રીતે પોઝિશનની અંદર તમે લઈ આવો તો તમારે એન્જિન ચાલુ કરતી વખતે જે આ પિન કાઢવી પડે અને મશીન ચાલુ કરવું પડે, એ એ ફોલ્ટ છે એ આપણો દૂર થઈ જાય. કારણ કે આ એન્જિનની સાલ છે ને પૂરેપૂરી અહીંયાથી આપણે ખેંચાઈ જાય. હવે અહીંયાથી આપણે ખેંચાતી ના હોય, અહીંયા આપણે પૂરેપૂરું ભૂટકી જતું હોય અને આ જે હરિયો છે એ લાંબો હોય, આ હરિયો જે આ હરિયો લાંબો હોય તો આ આ ઉપરની જે પિન છે એને આ રીતે ધક્કો મારી રાખે, એટલે આપણે એન્જિન ચાલુ કરીએ ને તો આને આપણે કાઢી અને ચાલુ કરવું પડે. અથવા તો તમારે આને જો ટૂંકો હોય આ હરિયો તો એનાથી તમે ધીમું કરો તો ધીમું પણ એન્જિન થાય નહીં. તો આ હરિયાને આ જે સેટિંગ છે એ મેં આ સેટિંગ આ રીતે બાંધવાનું, ટૂંકમાં આને બોલને ટાઈટ કરી દેવાનો, આ ઉપરની જે હરી છે એને પૂરેપૂરી બહાર કાઢી લેવાની, કમ્પ્લેટ આ રીતે બહાર ખેંચી રાખવાની, પ્લેન્જરની ફૂલ સાઇલ કરી રાખવાની. અને પછી આપણે જે આ છે ને આ આ જે વચ્ચેનો ખીલો એને આના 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 વોલે વોલનું સેટિંગ કરવાનું. અહીંથી આપણે આને ફેરવી અને નાના મોટો કરી શકીએ આ ખીલાને. જો નાના મોટો હોય ને વોલો વોલ ના આવતો હોય તો હરિયો નાના મોટો કરી આપણે જેવડો જોઈએ એ માપનો લઈ આવવાનો. જો આ થોડોક ફરક છે, નીચે વોલ તમને દેખાય ના, કમ્પ્લેટ જ છે, થોડોક ફેર છે ખાલી બે દોરાવાર એટલો ફેર છે, એ એટલો ફેર ના નડે. એટલે એટલો આ રીતે જે હરિયો છે એ રાખી અને આપણે આનું ટાઈમિંગ છે એ બાંધી શકીએ એટલે ખેડૂતોને ઉપયોગી થઈ શકે. એના માટે મેં આ નાનકડો વિડીયો બનાવ્યો હતો. હવે આપણે અહીં પાછી હરી છે એ નાખી દેવાની, એટલે જ્યારે લીવર ફૂલ કરો ને ત્યારે વાંથી ઉપરથી હરી છે ને એ ફૂલ થઈ શકે અને અહીંથી ધીમું હાવ કરી દેવામાં આવે ને એટલે આ હરિયો આ સાઈડ વયું જાય. એન્જિન ચાલુ થાય ને એટલે આ આ આ વસ્તુ છે ને એ આ સાઈડ ખેંચાય. જે આપણે ગવેંડરિયા છે ને એને એ આને આ સાઈડ ખેંચે, એટલે અહીંથી આપણે આપણે ધીમું જેટલું વધારવું હોય એટલું વધારી શકીએ અને ધીમું જેટલું કરવું હોય એટલું કરી શકીએ. જો હાવ ધીમું જ ના થતું હોય તો આને આ સાઈડ ફૂલ ખેંચી અને પછી આને આ આને આપણે આને પિન છે ને એનું સેટિંગ કરવાનું, આ સાલને આ પિન છે ને એને બંધ કરી દેવાની.
વીડિયો સારો લાગ્યો હોય તો મેં કીધું એ પ્રમાણે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી પ્રવૃત્તિ સાથે, નવી મુલાકાત. ત્યાં સુધી મારા આપ સર્વ ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.